લંગર લબડ્યો એ લંગર લબડ્યો.
અરે ના બેબી ના, શું કહું તને? અરે તારા પ્રેમમાં તો ના ગળામાંથી પાણી ઉતરે છે, ખબર પણ નથી પડતી કે આ દીપો ક્યારે ઉતરે છે. સાચે યાર, ખૂબ જ થઈ ગયું છે મને.
લે હેડક વિડીયો બનાવા.
બનાવવું પડશે, બનાવીએ.
ઓહો,
પાંચ મિનિટ શાંતિ રાખ બેબી, યાર વાત પટાઈ દઉં.
અલ્યા તારા બેબીન બેબો પછી કરે જા કે તું તાર વિડીયો બનાયા પછી આખો દાડો.
કરશે ને વિડિયા રોજ બનાવીએ, ગર્લફ્રેન્ડ નવી નવી બનાવીએ, મારે એને ટાઈમ આપવો પડે.
પણ વિડીયો બનાયા પછી હાલ કે તું તાર આખો દાડો હાલ અડધો કલાક મારા માટે હાલ ખાલી વિડીયો બનાવી દે, પગ કરે જા તું તાર.
મને સાચો પ્રેમ થયો હો.
તે મી ચોકી તો ખોટો થયો, તને દર વખત સાચો જ થાય હ.
ના બેબી, હા બેબી, એક કામ કર ને બકુ, હું છે ને તને થોડી વાર પછી ફોન કરું, ઓકે? સારું, બાય. ઓકે. હા,
લેડ ઉભો થા.
સના ઉપર બનાવવાનું કે મેં તો કોઈ વિચાર્યું નહીં કોન્સેપ્ટ કોઈ.
આ કોન્સેપ્ટ કમ્પ્લીટ મેં વિચાર લીધો, એ કન્ટેન્ટ આવી ગયો હ.
હા
ભિખારીનો પાંચમો ભાગ કરી દઈએ, બરાબર?
બરાબર, કરી દઈએ. હા
તું ભિખારી બને, હું ફોર વ્હીલ લઈને આવતો હોઈશું, બરાબર?
બરાબર બરાબર. હા ઉભો રે એક મિનિટ, ફોન આવે બેબીનો.
અને
હા બેબુ, કઈ નહીં યાર, તને જ મિસ કરતો હતો, શું કહું યાર તને. હાય હાય
અલ્યા બેબી અંગાત કરે જા કે યાર, પછી વાતો યાર એક વિડીયો પટાઈ દે કે
બેબી, તમે પાંચ મિનિટ વેટ કરશો જાનુ? બસ હમણાં વિડીયો પતાયો અને તરત તમને કોલ કર્યો. હા okay, bye bye, love you. બોલ હેડ કોન્સેપ્ટ બોલ.
ચો પડો હોય એનું ફોન રહેતું નહીં તમને બેબામો.
એ તો એવું પ્રેમમાં તો બધું આવું છે કરશે.
હા હોર્યું
હા બોલ, લે બોલ બોલ.
બરાબર કીધું એ હોભળી લીધું તી.
હા
તું ભિખારી બનવાનો,
પેલા કે હજી મગજમાં ના બે, ફરીથી ફરીથી ફરીથી.
ભિખારીનો પાંચમો ભાગ કરવાનો હ.
બરાબર.
તું ભિખારી બને, હું ફોર વ્હીલ લઈને આવતો હોઈશું, તું આગળ આવીને ભીટકાય, બરાબર?
હા હા બરાબર. હા ઉભો રે બેબી.
અને પછી
હા બેબી, ના ના ફ્રી જ છું યાર, તારા માટે તો એવું છે જ નહીં, મારે નવરો ને નવરો જ છું તો યાર.
અલ્યા તારી બેબી કે કે નહીં નવરો,
બોગા પાડીને કરશે, શાંતિ રાખ.
મારા માટે કરું હું આ.
હા તે પણ મુએ પણ આ મારા માટે નહીં કરતો, વાત કર. હા બેબી, ગુસ્સો નથી કરતો, શાંત જ છું હું. ઓકે હા, એક મિનિટ હો, બે મિનિટ કરશન ઉભો રહ્યા ને યાર, મને વાત કરી લેવા દે ને. વિડીયો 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 ચાલ્યું હતી કઈનું એ. અરે ના બેબી ના, હું ગુસ્સો નહીં કરું, ગુસ્સો નહીં કરું, શાંતિથી વાત કરું. હા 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 હા, હું એક મિનિટમાં કોલ કરું તને, એક મિનિટમાં કોલ કરું હો, એક જ મિનિટ હો, વેટ કરો બેબી. હા ના, હવે પરફેક્ટ, બરાબર.
વિડીયો બનાવો કે નહીં બનાવો?
બનાવવાનો હોય ને મૂચો ના પાડું, વાત કરે યાર તું.
તો તારા બેબાને હેઠો મેલક.
સારું હે, મેલ્યો બેબાને થાય. બોલે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ નહીં આવે હવે બેબો વચ્ચે.
ના, નહીં આવે.
કમ્પ્લીટ. હવે સંભળાઈ દઉં છેલ્લી વખત કોન્સિયા સંભળાવું ને પછી વળગાડો.
સારું યાર, બોલે.
પહેલેથી
પહેલા જ કેવું પડશે ને, મગજમાં મારું દિમાગ બેબીમાં બોલે છે.
હવે બહાર નીકળ્યું.
નીકળ્યું, બોલ.
ભિખારીનો પોચમો ભાગ કરવાનો હ, બરાબર?
હા હા હા, બરાબર.
તારા ભિખારી બનવાનું હ, બરાબર?
હા,
હું ફોર વ્હીલ.
એક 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 મિનિટ. હા બેબી, ના, ઊંઘ નથી આવતી. ભલે ને રાત્રે મેં ત્રણ વગાડ્યા તારી સાથે વાત કરવામાં, તો પણ દિવસે પણ હું તને ટાઈમ ફૂલ જ આપું જાનું. એની ટાઈમ ફ્રી જ છું તારા માટે. અરે શું કહું યાર તને, તને કેમ સમજાવું? તને તો ફૂલ ટાઈમ આપું યાર, એવું નથી મારે. હા, ના ના, બોલ બોલ, ફ્રી જ છું, બોલ. હા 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 હા, ઓહો હો, નહીં નહીં, એ ઓહો, અલા લા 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 લા, માલુમ એવું, લે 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 લે.
એ બેબા, આ તાર મુન્નીનો કઈનો મારા ઉપર ફોન આવે, તારો ચમ વ્યસ્ત આવે કઈનો?
હા,
એ તારી ગર્લફ્રેન્ડ.
જય મુન્ની, મારી ગર્લફ્રેન્ડ ચોકન હે યાર. હું તું એ હમણાં
આવું કરવાનું? હંગાત હર્યો ફર્યો, નાસ્તા કર્યા, ડુમસ જો, ઉભરાટ જો, દમણ જો, અને હવે આવું કહેવાનું મારી ગર્લફ્રેન્ડ નહીં, મુન્ની હંગાત દગો કરવાનો?
ચોકન લગો કર્યો કરશન તું. હેલો, ના બેબી, કોઈના મુન્ની ફૂની નહીં ઓળખતા તો કરશનભાઈ એમના ખોટું બોલે યાર. હું તને પ્રેમ કરું, જીવનમાં મારા પહેલી જ તું આવી અને તું જ છેલ્લી. મારા જિંદગી તારી સાથે કાઢવાની હે યાર. હેલો હેલો, ના, બ્રેકઅપ ના કર યાર તું. હેલો, મૂકી દીધો, ઉભો રે. આ તો બ્લોક કર્યો મને.
લંગર લબડ્યો, એ લંગર લબડ્યો.
આવું ના ચાલે કરશન યાર, બ્રેકઅપ કરાવી દીધું મારું.
ઓમ શાંતિ. બોલ હવે હું કરવું કે
શું કરવું? હેડ હવે વિડીયો બનાવીએ. હેડ હવે હવે ધ્યાન આલો કોઈ ના, હવે કરિયરમાં ધ્યાન આલીએ. પ્રેમ તો જોતા ને, હવે શું કરો? લે હેડ, મસ્ત વિડીયો બનાવીએ.
મારે ત્યાં અંગત નહીં બનાવો.
શું નહીં બનાવો?
એ ઓમાય, આજથી દીપો બદલેલ છે.
આ દીપો આ ચાલશે?
આ દીપો, અરે પ્લાસ્ટિક સર્જરી કરાવી દો ને પબ્લિક ને કહી દો દીપો બદલેલ છે, સપોર્ટ કરશીએ તો. હેડ ડેકટ પહેલી ફુરસત મેં નિકાલ કરજો હો બકા, ઇજ્જતની પથારી ના ફેરવ.